નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેમાં પેજ નંબર ચાલીસ પર ચિત્ર આધારિત વાર્તા લખવાની છે. મિત્રો, અહીંયા જે ચિત્ર આપેલું છે તેના ઉપરથી આપણે આ વાર્તા સરસ મજાની લખીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, ચિત્ર આધારિત વાર્તા લેખન જે આપેલ છે પેજ નંબર ચાલીસ પર તમે અહીંયા જોઈ શકો છો. એક રાજા હોય છે, તે સૂતા હોય છે અને એક માખી વારંવાર બેસે છે, બરાબર, રાજાના માથા ઉપર. તો ધીમે રહીને એક વાંદરો હોય છે, તેની પંખ વાયરો છે એ પંખાથી પવન નાખતા હોય છે. પરંતુ એવું થાય છે કે વાંદરાને કે ભાઈ ચાલને આ માખીને મારી નાખો, અને એક તલવાર લઈ અને રાજા ઉપર વાંદરો તલવાર છે એવું મિત્રો એનો ઘા કરવા જાય છે. બરાબર, સરસ મજાની વાર્તા છે, એના આધારે આપણે લખીએ. મિત્રો, અહીંયા આપણે જો શીર્ષક આપવું હોય તો આપી શકીએ કે માખી અને વાંદરો. એક સમય એક રાજા હતો જે ખૂબ જ આળસુ અને આરામપ્રિય હતો. તેને હંમેશા કોઈને કોઈ સેવક તેની સેવા કરવા માટે જોઈતો હતો. એક દિવસ એક વાંદરો મહેલમાં આવ્યો અને રાજાની આળસ જોઈને તેને સેવા કરવાનું મન થયું. વાંદરો રાજાની સેવા કરવા લાગ્યો. રાજાને પંખો નાખવો, ફળ આપવા અને અન્ય નાના મોટા કામ કરવા લાગ્યો. રાજા વાંદરાની સેવાથી ખૂબ ખુશ હતો. એક દિવસ રાજા સૂતો હતો અને તેના ચહેરા પર માખીઓ ભણભણી રહી હતી. વાંદરાને ગમ્યું નહીં. તેણે માખીઓને ભગાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ માખીઓ વારંવાર પાછી આવતી હતી. વાંદરાને ગુસ્સો આવ્યો. તેણે વિચાર્યું કે આ માખીઓ રાજાને પરેશાન કરી રહી છે, તેથી તેમને દૂર કરવી જ પડશે. તેણે પોતાની પાસે રહેલું ધનુષ્ય, એ મિત્રો આપણે તલવાર લખીશું, તલવાર લીધી અને માખીઓને નિશાન બનાવી. બરાબર, માખીઓ તો ઉડી ગઈ પણ બાણ રાજાને વાગી ગયું, એટલે કે તલવાર છે એ રાજાને વાગવાની હતી અને રાજાને મિત્રો ઈજા પણ થઈ. તો આ વાર્તામાંથી બોધ મળે છે કે અણઘડ મિત્ર કરતાં બુદ્ધિશાળી દુશ્મન સારો. બરાબર, સરસ મજાની મિત્રો વાર્તા છે, આપણે એ લખી શકશો. મિત્રો, ખાસ તમારે થોડુંક અહીં સુધારવાનું છે. અહીંયા ધનુષ્ય લખેલ છે, અહીંયાની જગ્યાએ આપણે તલવાર લખી અને વાર્તા બનાવીશું. તો આવી રીતે તમે પણ વાર્તા લખી શકો છો.